વડોદરાના પશ્ચિમ વિસ્તારમાં ટુ વ્હીલર ચોરી કરવા માટે આવતો આણંદનો યુવક ચોરીના સ્કૂટર સાથે ઝડપાઈ જતા તેની પાસેથી ચૌદ સ્કૂટર મળી આવ્યા છે. ગોત્રી સેવાસી રોડ પર ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન નંબર પ્લેટ વગરના કાળા રંગના સ્કૂટરને આંતરી પોલીસે સ્કૂટર ચાલકની પૂછપરછ તેમજ કાગળોની માંગણી કરતા તેણે ગલ્લા તલ્લા કરવા માંડ્યા હતા. પોલીસની તપાસમાં યુવક પાસે મળેલો સ્કૂટર ગોત્રી હરિનગર વિસ્તારમાંથી ચોરી થયેલું હોવાનું જણાઈ આવ્યું હતું. તપાસ દરમિયાન યુવકનું નામ સમીર જસુભાઈ ભાલાવત, આંકલાવ, આણંદ હોવાનું ખુલ્યું હતું. પોલીસની એક ટીમ આણંદ પોલીસનો સંપર્ક કરી તેમજ અન્ય સોર્સિસના માધ્યમે તપાસ કરતા સમીર માલાવત અઠગ વાહન ઉઠાવગીરી હોવાનું જાણવા મળ્યું હતું. વડોદરાના ગોત્રી, અટલાદરા, ગોરવા, લક્ષ્મીપુરા જેવા વિસ્તારોમાં વારંવાર આવી સ્કૂટર ચોરી જનાર સમીરે જે લોકોને સંસ્થામાં સ્કૂટર વેચ્યા હતા તેમની પાસેથી પોલીસે સ્કૂટર કબજે લીધા હતા અને સમીર પાસેથી શહેરના ચૌદ પોલીસ સ્ટેશનના ગુનાનો ભેદ ખુલ્યો છે. વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.